નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વેરાવળમાં હોલિકા ઉત્સવ પ્રસંગે ભૈરવનાથ દાદાની ત્રીસ ફૂટ ઊંચી પ્રતિમાનું નિર્માણ થશે. વેરાવળમાં હોલિકા ઉત્સવ પ્રસંગે ભૈરવનાથ દાદાની ત્રીસ ફૂટ ઊંચી પ્રતિમાનું નિર્માણ થશે. ભોઈ સમાજ દ્વારા એકસો ત્રીસ વર્ષથી ચાલી આવતી પરંપરા છે, જેમાં વાંસ, ગોબર, માટી સહિત ઇકો ફ્રેન્ડલી વસ્તુ જ નિર્માણમાં વાપરવામાં આવે છે. આજથી પથ્થર, માટી, કુદરતી વસ્તુઓથી પ્રતિમાનું નિર્માણ થશે. હોળીના દિવસે દર્શનાર્થી ખુલ્લી મૂકવામાં આવશે. પ્રતિમાના દર્શનાર્થી વેરાવળ, પ્રભાસ પાટણ પંથકના તથા આજુબાજુના ગ્રામીણ વિસ્તારોના હજારો લોકો ઉમટી પડશે. ભૈરવનાથ દાદા ભગવાન શંકરનું જ દિગંબર સ્વરૂપ છે. એકસો ત્રીસ વર્ષ પૂર્વે ફાનસી યુગથી વેરાવળમાં હોળી અને ધૂળેટીના તહેવાર નિમિત્તે વેરાવળ ભોઈ સમાજ દ્વારા ભૈરવનાથ દાદાની પ્રતિમા બનાવવામાં આવે છે. ભૈરવનાથ દાદાની પ્રતિમા બનાવવાની પરંપરા ઉત્તરોત્તર પેઢીઓએ જાળવી રાખી છે. હાલ આધુનિક યુગમાં સમાજના યુવાનો દ્વારા આ ઉત્સવની પરંપરાગત રીતે ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે.
વેરાવળ ભોઈ સમાજ દ્વારા વર્ષોની પરંપરા મુજબ જે અમારે કાલભૈરવ દાદાની પ્રતિમાનું જે ઇકો ફ્રેન્ડલી રીતે નિર્માણ કરવામાં આવે છે તેની તૈયારીના ભાગરૂપે આજે ધૂળેટીના હોળીના એક દિવસ અગાઉ એની જે પ્રાથમિક તૈયારી ચાલી રહી હોય છે તેની અત્યારે કામગીરી ચાલુ છે. અમારા અલગ અલગ મિત્ર મંડળો અને યુવકો દ્વારા અલગ અલગ ટીમ બનાવી અને આ ઇકો ફ્રેન્ડલી કે જે કાલભૈરવ દાદાની પ્રતિમા બને છે તેમાં પથ્થર, માટી, પંચગવ્ય, ગૌમૂત્ર, છાણ આ બધીનો દ્વારા એક સરસ મજાની ઇકો ફ્રેન્ડલી જે પર્યાવરણને અનુકૂળ એવી એક પ્રતિમાનું નિર્માણ કરવામાં આવે છે અને રાત્રે તેને તૈયાર કરી એના વસ્ત્રો કાગળના ઇકો ફ્રેન્ડલી વસ્ત્રો તૈયાર કરવામાં આવે છે. અને અમારી વર્ષોની પરંપરા મુજબ જે બાપદાદાના આદિકાળથી જે અમારી પાસે કાળભૈરવ દાદાનું મુખ જે સચવાયેલું છે શીશમના લાકડાથી બનેલું છે અને કોણે બનાવ્યું, ક્યારે બનાવ્યું એની કોઈ માહિતી નથી, કારણ કે જ્યારે વીજળી પણ નથી ત્યારે ત્યારથી આ પરંપરા હાલી આવે છે. જ્યારે ફાનસ યુગ હતું ત્યારે પણ આ પરંપરા ત્યારથી ચાલી આવે છે અને પરંપરા અમારા નવા યુવાનોમાં પણ અમારા બાપ દાદાઓ અમને આપતા ગયા છે અને અમે પણ આ પરંપરાને જાળવી અને ભવિષ્યમાં પણ અમારી નવી પેઢી પણ આ પરંપરા અનુસરે એવી ગોઠવણ કરી અને આ આખી યોજના બનાવીએ છીએ.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.